વડગામ તાલુકાના વરણાવાડા ગામે કોમી એકતા અને ભાઈચારા સાથે હોળી ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ફાગણ સુદ પૂનમના દિવસે હોળિકા દહન ઉજવવામાં આવે છે, ત્યારે સમગ્ર વરણાવાડા ગામની ધર્મપ્રેમી જનતા દ્વારા અધર્મ સામે ધર્મના વિજયનો પર્વ હોળિકા ઉત્સવ નિમિત્તે પરંપરાગત રીતે સમગ્ર ગ્રામજનો દ્વારા હોળી પ્રાગટ્ય કરી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી આશાબેન મહેન્દ્રપુરી ગોસ્વામી તેમજ પૂર્વ સરપંચ શ્રી મહેન્દ્રપુરી ગોસ્વામી તેમજ સર્વ ધર્મ સમભાવ સાથે લોકસેવા કરતા કાદર બાપુ તેમજ જગમાલભાઈ દેસાઈ, પ્રવીણભાઈ બારોટ, સિકંદરભાઈ સિપાઈ તેમજ અન્ય આગેવાન શ્રીઓ અને યુવાઓ દ્વારા કોમી એકતા અને ભાઈચારા સાથે ધાર્મિક અને સામાજિક કાર્ય કરી રહ્યા છે તે સરાહનીય હોય, ત્યારે હોળી પર્વ નિમિત્તે વરણાવાડા ગામના આગેવાન શ્રીઓ, યુવાનો અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી હોળી ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલ, જેમાં સમગ્ર વરણાવાડા ગ્રામજનો દ્વારા કોમી એકતા અને ભાઈચારા સાથે હળીમળી દર વર્ષે આવતા પવિત્ર તહેવારોને સામાજિક અને ધાર્મિક તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે હોળી ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે જે રંગો ઉડાડવામાં આવે છે તે તમામ રંગો આપના જીવનમાં સદાય સુખ સમૃદ્ધિ લાવે તેવી શુભકામના સાથે હિન્દુ મુસ્લિમ કોમી એકતા અને સર્વધર્મ સમભાવ સાથે હોળી ધૂળેટી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
દર સાલે અહીંયા થાય છે, પણ અમારા ગામની એક વિશેષતા એ છે કે અમે બધા જ હિન્દુ મુસ્લિમ બધા જ ભેગા મળીને આ કાર્યક્રમ કરીએ છીએ, હોલિકા ઉજવીએ છીએ. કદાચ તમને અમે જણાવતો આનંદ થાય છે કે અમારા હોલિકાનો આ જે કાર્યક્રમ જે છે તો એમાં બધી જ તૈયારી અમારી ધજાની, શ્રીફળની, ચૂંદડીની અને માટલીની આ વ્યવસ્થા અમારા ગામના અમારા કાદર બાપુ કરે છે અને અમારા પંચાયતના સેવક સિકંદરભાઈ છે એ પણ આની અંદર સવારથી એમને ચિંતા હોય કે હવે હોલી છે તો આપણે આ બધું લાવવું પડશે. તો એ રીતે અમે બધા હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા ભેગા થઈ અને આ કાર્યક્રમ, આ એકલો હોલી નહીં પણ સમગ્ર અમારા ગામની અંદર જે કંઈ તહેવારો આવીએ છે એ અમે બધા ભેગા મળીને ઉજવીએ છીએ અને એ રીતે અમારા.